મળતી માહિતી અનુસાર સુરત શહેરના નાના વરાછા વિસ્તારમાં તપોવન સર્કલ પાસે મેટ્રો પ્રોજેક્ટ અંતર્ગત સ્પાન બનાવવાની કામગીરી ચાલી રહી હતી, જે કામગીરી દરમિયાન વિશાળ ક્રેનથી વજનદાર હાઇડ્રોલિક મશીન પિલર ઉપર ચડાવવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક જ ક્રેન પોતાનું સંતુલન ગુમાવતા પલટી મારી ગયું હતું અને હાઇડ્રોલિક મશીન જમીન પર પટકાયું હતું. જ્યારે ક્રેન સહિત હાઇડ્રોલિક મશીન નજીકમાં આવેલ મકાન ઉપર પડતા મકાનને મોટું નુકસાન થયું હતું. ઘટના અંગેની જાણ ફાયર સ્ટેશનમાં કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ તેમજ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ સુરતમાં મેટ્રોના બ્રિજ પર સ્પાનમાં ખામી સર્જાતા ક્ષતિગ્રસ્ત થયો હતો, ત્યારે ફરી એકવાર મેટ્રો પ્રોજેક્ટની કામગીરીમાં અકસ્માત સર્જાતા મેટ્રો પ્રોજેક્ટની ભારે બેદરકારી હોવાની બૂમો ઉઠવા પામી હતી. તો બીજી તરફ સમગ્ર ઘટના અંગેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.